એમના પિતાનો મૃતક કેદારના પિતાનો મારી પર ફોન આવે છે અંદાજે સાડા પાંચ વાગે કે મેહુલભાઈ હું સ્વિમેરમાં છું રડતા રડતા ધ્રુસકે ધ્રુસકે રડે છે મારી આ દીકરા અરે આવી ઘટના બની છે અને પોલીસ કર્મચારીઓ મારી ફરિયાદ નથી લેતા હું સ્વિમેરમાં પહોંચ્યો ને ત્યારે પોલીસના સુર અલગ બદલાયેલા જ અમે ક્યાં ના પાડીએ છીએ ગુનો દાખલ કરવાનો તમે તો એના કઈ ચોઘડિયા જોવાના હોય ગૃહમંત્રી છે ને એ સીન સપાટામાંથી ઊંચા આવે

ગૃહમંત્રી છે એ સીન સપાટા કરવાનું કે વરઘોડા કાઢશું ફલાણું કરશું ટાટિયા તોડ નાખશું ઢીચડું કરશું એટલે પેલા ગુના તો કરો જે વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય છે અને સાંભળો તો ખરી એની કાયદેસરની ફરિયાદ તો નોંધો પછી તપાસનો નો વિષય આવશે પછી આરોપી પકડજો પછી વરઘોડા કાઢજો કાયદાની જોગવાઈ મુજબ પોલીસ સ્ટેશન ગુનો ના દાખલ થાય તો કમિશનર પાસે જઈ શકો તો કમિશનર તો શું છે એનો જ મોટો ભાઈ છે એ કઈ ગુનો દાખલ કરાવવાના નથી પછી વ્યક્તિ કોર્ટમાં જાય તો છ મહિને ઓર્ડર નીકળે

અરજી છે ને એક ગતકડું છે જે પોલીસ સિસ્ટમ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે એ ગતકડું એવું છે કે અરજદારને બોલાવો સામે વાળાને બોલાવો સમાધાન કરાવો રૂપિયાનો તોડ કરો અને ભ્રષ્ટાચારને મોટિવેશન કરતું અને ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરતું જો કોઈ ગતકડું હોય ને તો એ આ સિસ્ટમ ની અંદર અરજી છે તો જાણ હોવા છતાં ગટરનું ઢાંકણું બંધ ના કરવું એને ઈરાદાપૂર્વક ની બેદરકારી કહેવાય અને એમાં જો કોઈનું અવસાન થાય ને તો સાપરા મનુષ્ય વધ એકસો પાંચ ની ધારા લાગે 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 જનરલી મને એવી રીતે જોવામાં આવે કે ભાઈ મેહુલ બોગરા આવ્યો છે તો પોલીસ વિરોધી વ્યક્તિ છે પણ વસ્તુ એ છે કે જો મેહુલ બોગરા ગયો છે તો કાયદા મુજબ તો ચાલુ જ પડશે પછી તમે મને ચાહે પોલીસ વિરોધી નું ટેગ આપો કે પછી સામાજિક સેવક નું ટેગ આપો એનાથી મને કોઈ ફરક પડતો નથી એમાં સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના ગળા ઘસાઈ ગયા છે અમને એવું કઈ કે કહીને કે તમે ગુના દાખલ કરો તમે એફઆઈઆર નોંધો પરંતુ તકલીફ એ છે કે આમને કોઈ ફરક પડતો નથી ચામડી જાડી થઈ ગઈ છે એમાં ગમે એટલી સોટી લાગે તો કોઈ ફરક પડતો નથી એટલે આમાં જે કોઈ કોઈ એક જ વ્યક્તિએ આમાં સ્પષ્ટપણે કાર્યવાહી કરાવી શકે પોલીસ દાદા પાસે કામ કરાવી શકે

અને સમાચાર પહોંચે ન પહોંચે સમાચાર વિશે વધુ તપાસ કરવામાં આવે છે પરંતુ જે પ્રમાણે હજારો લોકોની ફરિયાદ દાખલ નથી થતી ભૂતકાળમાં નથી થતી તે જ મુજબ તેને પણ ના કહેવામાં આવે છે આ સમગ્ર કેસમાં ત્યારબાદ એડવોકેટ મેહુલ એન્ટ્રી થઈ છે

એક બે વર્ષનો બાળક નામ છે કેદાર એક ખુલ્લી ગટરમાં એસએમસી ની બેદરકારીને કારણે પડે છે ત્રેવીસ કલાક બાદ એમનો મૃતદેહ મળે છે અને મૃતદેહ મળ્યા પછી એક પરિવાર જેને એના બે વર્ષના પુત્રને ગુમાવ્યો છે ઘણા એ માનતા કરી હશે કેટલા એ લોકોએ પ્રાર્થનાઓ કરી હશે ત્યારે એમને એક દીકરો મળ્યો હશે તો એને કેટલું દુઃખ થાય એ આપણે ક્યારેય મહેસૂસ ના કરી શકીએ પરંતુ એમને સાંત્વના આપવાને બદલે એમનો

એની ચોવીસ ચોવીસ કલાક થઈ ગઈ હજુ તમે ગુનો દાખલ નથી કર્યો ગુનો દાખલ કરવા માટે કોઈ ચોઘડિયા ના જવાનો હોય ગુના દાખલ થઈ જવો જોઈએ જે પણ લાપરવાહ અધિકારીઓ છે એમની ધરપકડ થઈ જવી જોઈએ એસએમસી ના જે પણ મેયર છે એમણે અથવા કમિશનર છે એમને આમના સસ્પેન્શનના ઓર્ડર ટાઈપ કરાવી નાખવા જોઈએ જો આવા દાખલા દાખલારૂપ

લલિતા કુમારી વર્ષ સ્ટેટ ઓફ ઉત્તર પ્રદેશ આપડે ગૂગલ કરીએ ને એટલે સીધા ડિરેક્શન મળે આપણને રાઈટ તો પોલીસ ને પણ ખબર છે પણ સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટના લોકો તો કાળા અક્ષર ભેસ બરાબર સમજે કોઈ ગાઢતા નથી એટલે સુપ્રીમ કોર્ટ ના છોડી દો

એટલે પેલા કા તો ગાળ દેવામાં આવે અને કા તો એવું કેવામાં આવે કે અમને કાયદો શીખવાડે છે અમારી ઉપર રોપ જાડે છે હાલ ઘરે વયો જા તું તુકારાથી વાત કરવામાં આવે ને તારો ગુનો દાખલ નહીં થાય આવી સ્પષ્ટ વાત કરી દેવામાં આવે કારણ કે એમને ખબર જ છે કે ભાઈ કાયદાની જોગવાઈ મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો ના દાખલ થાય તો કમિશનર પાસે જઈ શકો તો કમિશનર તો શું છે એનો જ મોટો ભાઈ છે એ કઈ ગુનો દાખલ કરાવવાના નથી પછી વ્યક્તિ કોર્ટમાં જાય તો છ મહિને ઓર્ડર નીકળે દાખલ એ વ્યક્તિ ક્યારે કાયદા કાનૂન આવે નહીં ટૂંકમાં સિસ્ટમ એ રીતે બનાવવામાં આવી છે જેમાં સામાન્ય વ્યક્તિ ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોને ન્યાય શું

એ ગતકડું એવું છે કે અરજદાર ને બોલાવો સામે અરજી છે ગૃહમંત્રી તરીકે એમની પેલી જવાબદારી એ છે જો આ અરજી નામના ગતકડા ને હટાવી દેવામાં આવે ને તો લગભગ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પચાસ થી સાઠ ટકા ભ્રષ્ટાચાર સીધો ખતમ થઈ જાય તો અરજી સિસ્ટમ પેલી વાત તો છે ને બીજી વાત મેં કીધું ને કે સામાન્ય અને ગરીબ પરિવાર હું તમને કાલનું જ ઉદાહરણ આપું છું કે આપણો જીવ આમ હચમચી જાય આ બાળકનો ચહેરો જયારે જોઈએ કે ગટર માંથી જયારે એમને કાઢવામાં આવ્યો એનું કેવું ગુંગળાઈને મોત થયું હશે આપણો જીવ કાપી ઉઠે એવા અંદર કોઈ સામાન્ય ફરિયાદ નોંધાવી હોય બેસી ધરણા કરવા પડે તમારે નારા લગાવવા પડે કે એફઆઈઆર નોંધો અમને ન્યાય આપો આવા નારા લગાવો ને ત્યારે તો માત્ર ને માત્ર ઈ ઉપકાર કરતા હોય ને મેં મેં વર્તન જોયા છે પોલીસ કર્મચારીઓના જયારે

અમીર લોકો જે છે એને એના લાલન પાલન કરવા માટે જો કોઈ રૂપિયા વાળો અને નેતાનો દીકરો હોત ને તો સીધો ગુનો દાખલ થઈ ગયો હોત ગુનો દાખલ છોડી દો આ જેટલા પણ ઇજનેરો છે ને જેના અંદર માં ટેનસ થતો આવે છે એ પકડી પકડીને જેલમાં ઘૂસી ગયા હોત બધા અત્યારે ધરપકડ કરીને અંદર બેસાડી દીધા હોત તો આ કેસ ની અંદર ધરણા કરો તઈ તો ગુનો નોંધાય આ તો કેવી સિસ્ટમ છે તો આપણને મને મને ધાર્મિક ભાઈ અંગત રીતે દુઃખ થાય

રસ્તામાં કોઈ ગટર ને ઢાંકણા વગર ખુલ્લી મૂકવી ને ધાર્મિક અને એ બી કોઈ બેરીગેટ મૂક્યા વગર એનો મતલબ જ એવો છે કે એમાં કોઈ પડવાનું છે સ્વાભાવિક છે ગાડના માણસ ને ખબર પડે તો કોઈ ના કોઈ જગ્યાએ આઈસીએમસી ના અધિકારીઓ છે એ ગાંડા તો નથી જ ને તો તો નોકરીમાં લેવાના ન હોત તો એ લોકોને ખબર જ હતી કે ગટર નું ઢાકણું ખુલ્લું છે તો પડશે જ અને જેનો કરંટ ફ્લો હોય એ કરંટ ફ્લો ના આધારે એમાં જો કોઈ પણ પાંચ દસ બાર તેર વર્ષનું સાપરાત મનુષ્ય વધ એકસો પાંચ ની ધારા લાગે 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 અને એની એફઆઈઆર થઈ ગઈ છે અમરોલી પોલીસે કરી દીધી છે કઈ રીતે અમે જાણીએ છીએ પણ થઈ ગઈ છે તો હવે એમાં તપાસ થાય તપાસ થયા બાદ એ તપાસ ને કરવાની જવાબદારી એ ગૃહમંત્રીની હોય ટ્રેક કોર્ટમાં ચલાવે છ સાત આઠ મહિનામાં ઓછી સાત અને મેક્સિમમ ચૌદ થી વીસ વર્ષની સજા પડે ને તો એક દાખલા રૂપ કામગીરી આમાં થાય આજીવન કેદની સજાની જોગવાઈ છે એકસો પાંચમાં પણ આજીવન કેદ તો ના થાય પણ તેમ છતાંય જો મિનિમમ એ સાત વર્ષની સજા થાય ને તો ભવિષ્યમાં કોઈ પણ અધિકારી આવી ગંભીર ભૂલો ના કરે જે સામાન્ય ગરીબ વ્યક્તિ છે આ માત્ર સુરત નહીં એમસી હોય એ આર હોય ટોટલ મહાનગરપાલિકા પાલિકાના જે કર્મચારીઓ છે ને એનો મુખ્ય ધંધો તમને કહું છું ધાર્મિક ભાઈ કે એક થી પાંચ તારીખ ની જયારે તારીખો આવે ને દર મહિનાની દર મહિનાની એક થી પાંચ તારીખ ત્યારે ઝીરો દબાણ જેટલા પણ લારી ગલ્લા વાળા હોય ને હપ્તો લેવા પહોંચી જાય ત્યાં કોઈને ચિઠ્ઠી નો લખવી પડે ત્યાં કોઈ ફરિયાદ નો કરવી પડે ત્યાં કોઈ આમંત્રણ ના આપવાનું હોય એક થી પાંચ તારીખ થાય એટલે હપ્તો લેવા પોગી જવાનો જો કોઈ શહેરની અંદર કોઈ પણ ખૂણામાં ગીર કાયદેસર બાંધકામ થતું હોય એટલે ત્યાં મનપાનો અધિકારી પહોંચી જાય તોડ કરવા માટે એ થઈ જાય તો એ મનપાના અધિકારી ખબર છે કે ક્યાં ગેરકાયદેસર બાંધકામ થાય છે ક્યાં કોઈ નાના રોડ રસ્તા ઉપર લારી ઉભી છે એ ખબર પડી જાય છે તો રોડ રસ્તા ઉપર જે ગટરનું મોટું બધું ઢાંકણું ઢાંકણા વગર ગટર એમનું ખુલ્લી પડી છે તો પાલિકાના કર્મચારીઓને નથી જાણ જાણ જ છે પણ કેમ છે કે પેલામાં મલાઈ નીકળે છે પેલામાં રૂપિયા આવે છે તો એ કામ પેલા કરવું પડે હકીકતમાં જે અધિકારીઓ છે ને એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે એમને એ સમજવું પડશે કે એમની નૈતિક જવાબદારી શા માટે છે એમને પગાર શા માટે અમારા ટેક્સના પૈસામાંથી ચૂકવવામાં આવે છે અને એમને એમની નૈતિકતાથી કઈ નોકરી કરવી પડે તો આ સમજાવવાની જવાબદારી અગેન કોણ છે આપણે જો આમાં વિસ્તૃત વાત કરીએ તો સમજાવવાની જવાબદારી પ્રશાસનની છે મેયરની છે કમિશનરની છે

એસએમસી ની વેબસાઈટ પર બધાના નંબર છે જ કોણ કરવો પડશે કે ભાઈ અહીંયા આવ ને ગટર નું ઢાંકણું નાખ અને જો ના નાખે તો અગે રોડ રસ્તા ઉપર નાની એવું તમે ઓબ્સેક્શન કરો ને કોઈ વ્યક્તિ બેનર ઈ મૂકે ને ના દુકાન નું તો પોલીસ ગુનો નોંધે બસો ત્યાંસી આઈપીસી અને બસો પંચ્યાસી બીએનએસ મુજબ કે રોડ રસ્તા ઉપર તમે અવરોધ ઉભો કર્યો તો એ અવરોધ છે પણ જો ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો એ અવરોધ ના કહેવાય

એમની સામે એમની સામે મારા વિરોધ હોય છે અને મારા અત્યાર સુધીના કોઈ પણ વિડીયોમાં મેં ક્યારે ખોટી રીતે પોલીસની હેરાનગતિ નથી કરી જે પણ બેમાની કરતા પોલીસ કર્મચારીઓ છે એમને પકડ્યા છે તો પોલીસ ખાતાને ક્યારે મેહુલ બોઘરા બદનામ નથી કરતો પોલીસ ખાતાને તો આ જે બેમાન પોલીસ કર્મચારીઓ છે એ બદનામ કરે છે અને હું તો એમને એક્સપોઝ કરવાનું કામ કરું છું તો જનરલી મને એવી રીતે જોવામાં આવે કે ભાઈ મેહુલ બોઘરા આવ્યો છે તો પોલીસ વિરોધી વ્યક્તિ છે મુજબ તો ચાલુ જ પડશે પછી તમે મને ચાહે પોલીસ વિરોધી નું ટેગ આપો કે પછી સામાજિક સેવક નું ટેગ આપો એનાથી મને કોઈ ફરક પડતો નથી હું જાઉં છું ન્યાયિક કાર્યવાહી જે જાહેર જનતાના હિતમાં હોય છે એ એ અને એવું નથી કે મારા તમામ પોલીસ માટે જ હોય છે અહીંયા જયારે નરેન્દ્ર મોદી સાહેબ નીકળ્યા હતા અને ગેરકાયદેસર રીતે બેરીગેડ અને દુકાનો બંધ કરાવી હતી ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ દેશના પીએમ છે એમ છતાંય એ બાબતે પણ આપણે વિરોધ નોંધાવેલો હતો જેમાં એસપી સિક્યુરિટી લાગે

કારણ કે તમે જ વાત કરી કે ભાઈ ચાલો પોલીસ સ્ટેશન માંથી ફરિયાદ નથી લેવામાં આવતી તો એની પછીનો જે રસ્તો છે એ પણ હવે નિષ્ફળ છે કારણ કે તે રસ્તો પકડવામાં આવે તો પણ સફળતા નથી મળતી ફરિયાદ દાખલ નથી થતી જો કોઈનો ફોન ના આવે ત્યાં સુધી

કોર્ટમાં અનુભવ હોય પછી એ જજ બન્યા હોય એમને ખબર જ હોય કે પોલીસ ખાતું કઈ રીતે કામ કરે છે તો એવા હજારો નિર્દેશો ગૂગલ ઉપર તમને મળશે કે જેમાં સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટના ગળા ઘસાઈ ગયા છે એવું કઈ કઈ કહીને કે તમે ગુના દાખલ કરો તમે એફઆઈઆર નોંધો પરંતુ તકલીફ એ છે કે આમને કોઈ ફરક પડતો નથી ચામડી જાડી થઈ ગઈ છે એમાં ગમે એટલી સોટી લાગે તો કોઈ ફરક પડતો નથી એટલે આમાં જે કોઈ કોઈ એક જ વ્યક્તિ આમાં સ્પષ્ટપણે કાર્યવાહી કરાવી શકે પોલીસ ખાતા પાસે કામ કરાવી શકે એ માત્ર ને માત્ર ગૃહમંત્રી છે કે ગૃહમંત્રી જે એ જે કેવી સિસ્ટમ ઉભી કરી દે તમે ઈ ચલણ ઓનલાઈન ભરાવો છો કે નહીં પબ્લિક પાસે હે ને ઈ ચલન તમારો ઈ ઓનલાઈન કેમેરા થી ફાટી જાય ઓનલાઈન જે દેવાનો થાય છે રાઈટ તો ઓનલાઈન એફઆર કેમ ન થાય કોઈ વ્યક્તિ છે એને જે કોઈ ક્રાઈમ બન્યો છે વકીલ પાસે જાય વકીલ એને ખુદ ના આવડતું હોય તો જાતે કરી દે ઈ એફઆર અને જો એ વ્યક્તિ છે એને નથી આવડતું કોઈ વકીલ છે એ એમની વતી ફરિયાદ કરી શકે આવી એક પોર્ટલ ઊભી કરી દેવામાં આવે એફઆર છે સીધી દાખલ પોલીસ ખાતાનો બટન ઓછું થઈ જાય ગુના દાખલ ન કરવા

ભારત સર ભારત ની અંદર સ્વરૂપમાં જ હોય પોલીસ સ્ટેશન માંથી કરવી પડે તો એ ઘટકડું જ હતું જે મંત્રી લાવ્યા હતા એમાં એફઆઈ થતી નથી ટૂંકમાં ગૃહમંત્રી છે એ જ આ વસ્તુ કરી શકે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ ના છે પોલીસ પોલીસ જનતા ને પ્રોસેસ તો સામે ફરિયાદ મારું ઉદાહરણ આપું છું એની કેવી આવે કે બીએનએસ નીર એક મુજબ તમે પોલીસ સ્ટેશન જાવ એફઆઈઆર નોંધાવાની પોલીસ એફઆઈઆર ના લે તો એકસો તોતેર ચાર મુજબ તમે કમિશનર માં ફરિયાદ કરી શકો જ્યાંથી ફરિયાદ થવાની નથી મને પાક્કી ભરોસો વિશ્વાસ છે એકસો પંચોતેર ત્રણ એવું કહે છે કે જયારે પોલીસ સ્ટેશન અને કમિશનર માંડે ધાર્મિક ભાઈ કે ચપ્પુથી હુમલો થયો છે ઘટના બની છે હવે જે આ હુમલો કરવા વાળા હોય ને ખુખાર અપરાધી હોય ઓલરેડી એના પોલીસ સ્ટેશન જોઈ લીધા હોય પોલીસ સ્ટેશનમાં એમની ઓળખાણી હોય કા તો બુટલે હોય કા ટકોરિયા હોય પોલીસ ના વચેટિયા હોય

મેહુલભાઈ બોઘરા જો આ વાત છે ને ને વર્ષોથી વર્ષોથી ચાલી રહી છે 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 આ પ્રશ્ન વાત કે ફરિયાદ પોલીસ ના લે કેટલાય પરિવાર કેટલાય લોકો પોલીસ જાય ફરિયાદ ન લે અરજી કરીને કરી આવે એમાં પણ ન્યાય મળે તો મળે ને તેની માટેનો રસ્તો શું છે એ પણ આપણને કહ્યો પરંતુ એ રસ્તો પણ સફળ નથી આજે એ રસ્તો પકડો તો તમે થાકી જાવ એ સમયે એનું જજમેન્ટ આવે એ સમય નિર્ણય સામે આવે કે ત્યાં સુધીમાં તો તમારું પણ મનોબળ તૂટી જાય એટલે વાત એ છે કે આપણે જોવાનું રહ્યું કે હવે ખરા અર્થમાં એ પ્રકારની પાછી ફરિયાદ પણ નથી લેતી એક બાળકનું મૃત્યુ થાય છે બે વર્ષના કેદારનું ચોવીસ કલાક ગટરમાં રહ્યા બાદ બહાર નીકળે છે અરે યાર તમારા ઘરે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી હોય તો તમે શું કરો સીધી વાત છે ને કે જેના કારણે થયું હોય એને સજા ન મળે ત્યાં સુધી એ બાપ ને પણ શાંતિ ન મળે અને એ દુઃખ થાય છે અત્યારના મેહુલભાઈ જે વાત કરી એ વાત તમામ માટે મને લાગે છે મદદરૂપ થઈ શકશે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય ત્યારે શું કરી શકાય પરંતુ ઘણા લોકો તેવા હોય છે કે તેના સંપર્કો તેવા નથી હોતા ઘણા લોકો તેવા હોય છે કે તેની પાસે એવા કોઈ બેકગ્રાઉન્ડ પણ નહીં હોતા એવો ટેકો કોઈ નહીં હોતો કે તે ફોન કરે અને સામેવાળા વ્યક્તિ તેને માટે મદદે આવે એટલે આ તમામ વસ્તુ કાયદાનો એક પાર્ટ છે અડચણરૂપ ઘણી બાબતો છે જોઈએ કે ક્યારે દૂર થાય છે ઓનલાઈન એફઆઈઆર જેનું નિરાકરણ છે એ ક્યારથી ગુજરાતમાં શરૂ થાય છે એ જોવાનું રહ્યું આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો ખાસ કરી આ ચર્ચા આપને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આપને પસંદ આવી હોય મદદરૂપ થઈ શકે તેવી હોય તો જરૂરથી અમને અભિપ્રાય આપજો આપનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો જે લોકોને ખરા અર્થમાં નથી ખબર કે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો તેનો એક વિકલ્પ શું છે તે વિકલ્પ પસંદ કરો તો તમારે કેટલી અડચણ આવી શકે શું પરિસ્થિતિ સર્જાઈ શકે તે તેને ખબર પડે તે માટે આ વિડીયો તેને પણ મોકલજો મને આપ આપશો રજા નમસ્કાર